જે ગીર સોમનાથનું ઘરેણું, ઉનાનું ઘરેણું કહેવાતી આ સુગર ફેક્ટરી, ખેડૂત મિત્રોની આશા, હજારો મજદૂરોની આશા અને કરોડો અબજો રૂપિયાના સંપત્તિ સાથે આ કંપનીમાં અત્યારે તાળું લાગેલું છે. ત્યાંથી મોદી સાહેબે કીધું હતું કે આ કંપનીને કાલે જ ચાલુ કરશું. જે હાલત છે ઉના તાલુકાની કે જ્યાં એક પણ અત્યારે ઉદ્યોગ નથી, ફેક્ટરીઓ નથી.
પણ
અને ઉના તાલુકાની વાત કરીએ તો ઉના તાલુકામાં અત્યારે દરેકે દરેક કુટુંબો, દરેકે દરેક વ્યક્તિઓ રોજગારનું એક જ સાધન છે જેમની પાસે, એક છે ખેતી. નથી તો જેથી કરી અને ઉના એક બિહારને સમકક્ષ રાખી શકાય એવી હાલાત છે.
બરોબર.
નમસ્કાર, હું હર્ષદ. આજે આપણે ઉના તાલુકાની સુગર ફેક્ટરીની વાત કરવી છે, જેને આપણે નામ જોઈએ તો ઉના તાલુકા ખેડૂત સહકારી ખાંડ ઉદ્યોગ મંડળી લિમિટેડ તરીકે રજીસ્ટર થઈ હતી ઓગણીસો ને ત્રેસઠમાં. ઓગણીસો ને ત્રેસઠમાં રજીસ્ટર થયા બાદ આ કંપની આજે આ હાલતમાં છે, એનું કારણ શું છે અને હાલ પણ સરકાર આમાં કેટલાક યોજનાઓથી કે કઈ લાભ આપે છે કે ખરી કે નહીં? સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે તો એ કેસની પણ વિગત આપણે લઈશું અને જાણશું વધારે, ને સાથે કંપની પણ હાલત જે પાછળ છે એ જોઈશું. તો આવો જાણીએ ઉના તાલુકાની સુગર ફેક્ટરી વિશે. જે અત્યારે મારી પાછળ આ તમે જોઈ રહ્યા છો જે ગોડાઉન નંબર ફર્સ્ટ છે, અને આવી જ રીતે દરેક ત્રણ ગોડાઉન છે અને ત્રણ ગોડાઉન બંધ પડેલા છે અત્યારે. જે આ કંપની ઓગણીસો ત્રેસઠમાં જે રીતે અહીંયા ઝગમગાતું હતું, લોકો અહીંયા કામ કરતા, છસો થી જેટલા મજૂરો અહીંયા કામ કરતા, એટલા રોજગાર મળી રહેતો. પણ આજે જોઈએ તો આ કંપની એકદમ બિસ્માર હાલતમાં, જ્યાં કોઈ છકલું પણ ફરકતું નથી એ હાલતમાં છે. તો આ હાલતનું જિમ્મેદાર કોણ છે અને કઈ રીતે આ કંપની બંધ થઈ, તો એની વાત કરીએ તો ઓગણીસો ને નેવુંના દશકમાં કે જ્યારે કંપની આર્થિક રીતે પણ કમજોર થઈ હતી અને વાત કરીએ પ્રોડક્શનની તો પ્રોડક્શન કાચો માલ આવવાના ધીમો થવાના લીધે, કાચો માલ આવક ધીમી થવાના લીધે ઘણી કંપનીઓને આર્થિક મુશ્કેલીઓ પડવા લાગી. એની સાથે સાથે મજૂર સંઘ અને મંડળી એ બંને વચ્ચે કોર્ટમાં કેસ ચાલુ હતા. આ બધી સમસ્યાઓની વચ્ચે આજે જે કંપની છે એ બંધ હાલતમાં અત્યારે છે. અને વાત કરીએ બીજી તો અત્યારે કંપનીમાં તમે જોઈ શકો છો એ રીતે તાળા લાગેલા છે. તાળા આ એટલું મતલબ કહી શકાય કે કરો કહી શકાય કે હજાર જેટલા રોજગાર મેળવી શકે આ કંપનીમાં, એવડી મોટી કંપની છે. અને તાળા સાથે જે ગીર સોમનાથનું ઘરેણું, ઉનાનું ઘરેણું કહેવાતી આ સુગર ફેક્ટરી, હજારો મજદૂરોની આશા અને કરોડો અબજો રૂપિયાના સંપત્તિ સાથે આ કંપનીમાં અત્યારે તાળું લાગેલું છે. તો આવી રીતે મતલબ કહી શકાય કે કંપની તો બંધ છે હાલતમાં. અને બીજી વાત કરીએ તો જ્યારે મોદી સાહેબ પણ ગુજરાતમાં રેલી કરી હતી ત્યારે પણ જે પાછળ ગ્રાઉન્ડ છે ત્યાંથી મોદી સાહેબે કીધું હતું કે આ કંપનીને કાલે જ ચાલુ કરશું. પણ વાત કરીએ કે કાલે ચાલુ થાય, આ તો એક રાજનૈતિક મુદ્દો છે, પણ જે લીગલી વાત કરીએ તો આજે ફડસામાં ફસાયેલી કંપની છે. બીજી વાત કરીએ તો આર્થિક રીતે તો સરકારે પણ ખૂબ પ્રયાસ કરેલા જ છે, પણ જ્યાં સુધી કોર્ટના નિયમો ના આવે, જ્યાં સુધી કોર્ટનો કોઈ આદેશ ના આવે ત્યાં સુધી આ કંપની ચાલુ થાય એવી કોઈ હાલતમાં છે નહીં. અને બીજી વાત કરું તો અત્યારે જે રીતે જોઈ શકાય કે ઉના તાલુકાની અંદર રોજગાર રોજગાર માત્ર ઓગણીસો ને ત્રેસઠમાં વાત કરું ને તો એક જ કંપની જે છે સુગર ફેક્ટરી આ ઉના તાલુકાની અંદર રોજગાર પૂર પાડતો, જ્યારે છસોથી જેટલા મજૂરો આમાં કામ કરતા, એમાં કાયમી અને હંગામી ધોરણે બંને સામેલ થઈ અને છસો જેટલા મજૂરો કામ કરતા. બીજી વાત કરું તો અત્યારે જે હાલત છે ઉના તાલુકાની કે જ્યાં એક પણ અત્યારે ઉદ્યોગ નથી, ફેક્ટરીઓ નથી. અને રોજગારની પણ વાત કરીએ તો ઉના તાલુકાની અંદર ખેતી એકમાત્ર એવો સાધન છે કે જેમાં બધા લોકો રોજગાર પૂર્ણ પાડે છે. વાત કરું બીજી તો અત્યારે ઉના તાલુકાની અંદર જે યુવાનો છે, જે માણસો છે, લોકો છે, એ રોજગાર માટે બહાર જવા માટે મજબૂર બને છે. જો અહીંથી સાતસો થી આઠસો કિલોમીટર દૂર જે યુવાનો રોજગાર માટે રઝળતા હોય ને વાત કરીએ ઉના તાલુકાની આ ફેક્ટરીની, તો ઉના તાલુકાની ફેક્ટરી આ જો ચાલુ થાય તો સરકાર અને સુપ્રીમ કોર્ટ એના આદેશ કે જે નિયમ જે આદેશ છે એ વહેલાસર આપે તો આમાં હજારો લોકોને આજે પણ રોજગાર મળી રહી. બીજી વાત કરું ખેડૂતોની તો આસપાસના ઇલાકાની જેટલી પણ શેરડીના પાક ઉત્પાદન કરતા ખેડૂતોને પણ ખૂબ જ મોટા પાયે આમાં નફો થાય એ બાબત છે. બીજી વાત કે અત્યારે તમે કંપનીની હાલત તો તમને જે ગેટ પણ આગળ જોઈ શકો છો, મતલબ ગોડાઉન છે, બધામાં તાળા છે, મશીનો પણ અત્યારે આધુનિક રીતે ચાલતા મશીનો પણ આમાં સ્થાપિત કરવા પડે એવી હાલત છે.
તો
અને જો આ જે કંપની ચાલુ થાય તો હજારો લોકોના ઘરે ચૂલા સળગે, હજારો લોકોને રોજગાર મળે, ખેડૂતોને પાક માટે અહીંયા ડાયરેક્ટ વેચાણ થઈ શકે કે ટેકાના ભાવે પણ જે રીતે અત્યારે પાક વેચાતા હોય તો એમાં બધું કરપ્શન થતું હોય તો એ બધું અટકાવી શકે છે આ એક માત્ર કંપની, જે ઉનાનું ઘરેણું, ગીર સોમનાથનું ઘરેણું કહી શકાય એવી આ એક કંપની છે.
અને પણ ઘણું
અને બીજી વાત કરું કે અહીંયા એક સોસાયટી છે પણ જે અત્યારે હાલ તો સારી રીતે છે, જ્યાં લાઇટ ને બધી વસ્તુઓ ઉપલબ્ધ છે, પાણી પણ ઉપલબ્ધ છે. પણ એક સમય હતો કે આ જ્યારે કંપની ચાલતી ત્યારે સોસાયટી પણ મતલબ જાહો જલાલીથી ભરેલી હતી, લોકો પણ અહીંયા વસતા હતા, લોકો અહીંયા અરસપરસ મતલબ બહુ બધા લોકો અહીંયા રોજગાર માટે પણ આવતા અને રહેતા અહીંયા. ત્યારે પછી જ્યારે કંપની બંધ થઈ, ઓગણીસો ને નેવુંના દશકની વાત કરીએ તો ત્યારે કંપની જ્યારે બંધ થઈ તો એ બંધ થયાની સાથે જ વાત કરું તો પાછળની જે સોસાયટી છે, જે કંપનીના જે કર્મચારીઓ રહેતા હોય ત્યાં કોઈ રહેવા નહોતું માંગતું અને બધા ખાલી કરીને વયા ગયા હતા. પણ થોડાક કેટલાક કર્મચારીઓ બાકી હતા, છતાં પણ એમને મતલબ કોઈ મૂળભૂત સુવિધાઓ ન મળતી. અને પણ વાત કરીએ આજે તો બધાને મૂળભૂત સુવિધાઓ તો ઉપલબ્ધ છે, પણ જો કદાચ આ કંપની ચાલુ થાય, સુપ્રીમ કોર્ટ એના આદેશમાં વહેલાસર જે પણ નિર્ણય હોય એ નિર્ણય આપે, કંપનીને ફટસામાંથી બહાર કાઢે અને કંપનીમાં જે પણ આધુનિક સાધનો છે, આધુનિક સાધનો સાથે કંપની ચાલુ કરવામાં આવે, જેથી કરી ઉના તાલુકાના યુવાનોને રોજગાર મળી રહે. અને રોજગાર માટે ઉના તાલુકાના જેટલા પણ યુવાનો છે સાતસો થી આઠસો કિલોમીટર પોતાના ઘરથી દૂર જતા હોય અને જ્યારે એ લોકો બહાર જતા હોય તો પોતાનું ઘર પણ એમને યાદ આવતું હોય. તો આ કંપની ચાલુ થાય તો આ બધા યુવાનોને રોજગાર મળી રહે અને પોતે પોતાના ઘરે પોતાના પરિવાર સાથે રહી શકે. અત્યારે વાત કરીએ ઉના તાલુકાની. ઉના તાલુકાની વાત કરીએ તો ઉના તાલુકામાં અત્યારે દરેકે દરેક કુટુંબો, દરેકે દરેક વ્યક્તિઓ રોજગારનું એક જ સાધન છે જેમની પાસે, એક છે ખેતી, બરોબર. અત્યારે ખેતીની વાત કરું તો એક સાધન છે અને આખા ઉના તાલુકાની જનસંખ્યા પણ મોટી છે. વાત કરું બીજું તો વસ્તીના દ્રષ્ટિ ક્ષેત્રફળના દ્રષ્ટિએ ઉના તાલુકાની વાત કરીએ તો ઉના તાલુકો એ ક્ષેત્રફળના દ્રષ્ટિએ ગુજરાતનો મોટામાં મોટો તાલુકો છે. બીજું એ વસ્તુ કે ઉના તાલુકામાં અત્યારે બીજો કોઈ રોજગાર નથી, તો જેથી કરી અને ઉના એક બિહારને સમકક્ષ રાખી શકાય એવી હાલાત છે. ના તો કોઈ રોજગાર છે અને ના બીજી કોઈ ફેક્ટરીઓ નાની મોટી કે જેમાં લોકો કાયમી ધોરણે કામ કરી શકે. તો સરકાર જે રીતે વાદાઓ કરે છે, વચનો કરે છે લોકો સાથે અને કહે છે કે આ કંપની કાલે ચાલુ કરી દેશું, તો આ મારો વિડીયો બનાવવાનો એ જ ઉદ્દેશ્ય છે કે સરકાર ધ્યાને દોરે, જે રીતે કહ્યું હતું એ પ્રમાણે કામ કરે અને જ્યાં સુધી સુપ્રીમ કોર્ટનો આદેશ ના આવે ત્યાં સુધી તો આપણે સમજી શકીએ કે કઈ વસ્તુ થવાની નથી, પણ તોય છતાં સરકાર એની મહેનતે ચડશે અને સરકાર એની જે કામગીરી લેશે હાથમાં તો જરૂર આ ફેક્ટરી એકવાર ફરી ધમધમતી થશે અને લોકો પણ અહીંયા રોજગાર મેળવી શકશે. તો એ સાથે હું આ વિડીયો સમાપ્ત કરું છું.